આ યજ્ઞ કરવા આવવું પડે છે. જે જે અધૂરો યજ્ઞ રહી ગયો હોય ને બધા એની લેણ દેણ વળી પાછું દેવા આવવું પડે છે. કોઈ દીકરો થઈને આવે, કોઈ વહુ થઈને આવે, કોઈ વળી એવી કમાણી હોય, કોઈ વળી બળદિયો થઈને, પણ આવવું પડે. કોઈનું બને ત્યાં સુધી ખાઈને રાજી ન થવું. જો યજ્ઞ પૂરો થઈ જાય અશ્વમેધ યજ્ઞ તો ક્યાં વાંધો છે, નહીતર તો આ બધી ભ્રમણા છે, વાસના. ખ્યાલ જ છે બધાને કે આ બધું આંખ વિસાઈ જાય એટલે રામ બોલો ભાઈ રામ બધું મૂકીને જાય. પણ આ બધી ભ્રમણા આપણને કેટલી બધી છે. આ મારી વાડી, આ મારી ઘોડી, આ મારા મકાન, આ મારી પત્ની, આ મારા બાળકો, એક આ બધી ભ્રમણા છે. સપનું, કોઈ સપનું, તોળી રાણીએ સપના જેવો સંસાર કીધો, કોઈએ ભ્રમણા કીધી. જેસલ જાડેજાને સપના જેવો સંસાર કીધો છે કે આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળી, પૂરા સંત હોય ને આ જઈને પડી. આ સપના જેવો છે આ સંસાર. સપના જેવો કેમ કીધો? આપણે રાત્રે સૂતા હોય અને આપણને સપનું આવે ને, સપનામાં રાજા બની જાય, રંક બની, કેટલું બધું સપનામાં આવે આપણને, ઘણી પ્રકારના સપના. એ સપનું 10-15 મિનિટનું હોય, 20 મિનિટનું હોય, અડધી કલાકનું હોય, અને એ આપણું સપનું પૂરું થઈ જાય અને આંખ ખુલી જાય તરત આપણે, લે આ તો મને સપનું આવ્યું હતું, આ તો બધું સપનું હતું. પછી આપણે એ સપનાની બધાને વાત કરી કે આજ તો મને આ ઓલું સપનું આવ્યું હતું, આમ આવ્યું હતું સપનું, ઓલું ફલાણું, જે કોઈ સારું નરસું, એકાબીજાને આપણે વાત કરીએ ને કે મને આજે આ સપનું આવ્યું હતું એમ. આંખ ખુલી જાય અને સપનું પૂરું થઈ જાય, અને આ આંખ વિસાઈ જાય એટલે સપનું પૂરું થઈ જાય. મૂળ સપનું કોઈને 80 વર્ષનું હોય, કોઈને 60 વર્ષનું હોય, કોઈને 100 વર્ષનું હોય, જેવી જેની બાદરી. મૂળ સપનું જ. ઓલું 10, 15, 20 મિનિટનું સપનું હોય, એ આંખ ઉઘડી જાય ત્યારે પૂરું થઈ જાય, અને આ સપનું વિસાઈ જાય એટલે પૂરું થઈ જાય. મૂળ સપનું જ. બધા સપના ન ઘડતા હોઈએ આપણે. કેટલી પ્રકારના સપના.
કે મારા દીકરાનું જટ વ્યવહાર થઈ જાય તો સારું, વળી વ્યવહાર થઈ જાય તો કે પરણી જાય તો સારું, વળી દીકરો પરણી જાય તો એમ થઈ જાય કે હવે એક દીકરાના મકાન ભરી દઉં દઉં પછી ઉપાધિ નહીં, એ એના ભર્યા ભોગ. વળી મકાન બનાવી દઈ તો એમ થઈ જાય કે એક દીકરાના ઘરે દીકરો થઈ જાય, એને હિંચકાવતી જાવ ને એને આવા બધા સપના જોયા જ કરી એ બધું પૂરું થઈ જાય ને ત્યાં તો રામ બોલો ભાઈ રામ. સપના જો મૂળ સપનું. એટલે તોળી રાણીએ કીધું ને જાડેજાને, જેસલ કરી લે એ વિચાર માથે જમા કેરો માર, સપના જેવો છે સંસાર, તોળી રાણી કરે છે પુકાર. પુકાર કરીને કીધું, આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળીએ, પૂરા સંત હોય ત્યાં જઈ ભળીએ રે. અનુભવી આવ્યો છે અવતાર, માથે સદગુરુનો આધાર, નુગરા શું જાણે સંસાર, એનો તો એળે ગયો અવતાર. આવો ને જેસલ રાય આપણે જ્ઞાન સાંભળીએ, પૂરા સંત હોય ત્યાં જઈ ભળીએ, પૂરા સંત હોય ત્યાં જઈને ભળીએ. જેસલ જાડેજાએ સતી તોરલ સપના જેવો આ સંસાર કીધો છે. તો બાપ, કહેવાનું તાત્પર્ય વાસના અન જે આ ભ્રમણા મટી જાય તો આ અશ્વમેઘ યજ્ઞ પૂરો થઈ જાય, જો એ ક્યાંય બંધાઈ જાય નહીં તો.
તો અહીંયા સુખદેવજી મહારાજ જેવા એને પણ ત્રણ યજ્ઞ કર્યા અને જે ચોથો યજ્ઞ બુદ્ધિગત યજ્ઞ છે. વાસના તો સુખદેવજી જેવા બ્રહ્મનિષ્ઠ ગુરુ કૃપા કરે ને તો નાશ થઈ શકે. એટલે ચોથો યજ્ઞ પણ બાકી છે. પરીક્ષિત રાજા આચાર અતિ શુદ્ધ, એટલે ધર્મશાસ્ત્રની મર્યાદા પ્રમાણે પરીક્ષિત રાજા એવા હતા. એટલે એનામાં કળિયુગે પ્રવેશ કરી શકતા નહોતા. અન કળિયુગને વિચાર આવ્યો કે પરીક્ષિત રાજા જો કાંઈક પાપ કરે તો જ એમાં પ્રવેશ કરી શકાય ને, કલીથી તો જ આવી શકાય. કાંઈક અધર્મનું કાર્ય થાય, કાંઈ આપણાથી પાપ થાય તો કળિયુગ આવી કે, નકર તો કળિયુગ છે જ નહીં. કળિયુગની શું તાકાત છે કે આપણામાં આ કલયુગ પ્રવેશ કરી શકે? ભજનની ખામી. તો આને ક્યાં ટેકા છે? આ શેના આધારે આ આવડો મોટો સંસાર હાલે છે? યુગ ખરા, દ્વાપર, ત્રેતા, સતયુગ, એ બધું આ દેહમાં છે. દી તો એનું ઈ ઉગે છે. કળયુગના એટલા વરણ, દ્વાપરના, એ શાસ્ત્રને આધારે બરોબર છે, પણ બાકી કળયુગ છે જ નહીં. શરીરની ચાર અવસ્થા, બાળપણ એ આપણું સતયુગ છે. બાળકને કાંઈ ખબર હોય મારું તારું, હે મકાન, એ રમતમાં જીવ હોય, રમીને કે લાવો મમ્મી જમવાનું, એ ખાઈને હુઈ જાય ટેસ્ટ. સતયુગ. પછી યુવા અવસ્થા, બધી ખબર પડવા માંડે, આ મારા મમ્મી પપ્પા, આ મારું કુટુંબ, આ મારું મકાન, કળિયુગ, મારું મારું બધું થાવ. પછી પ્રૌઢ અવસ્થા, દ્વાપર યુગ, ત્રેતા યુગ, કલયુગ. જેમ ગટપણ આવી જાય પછી બધું હાથે ઓટોમેટિક કેમ છૂટી જાય, પછી કાંઈ રોટલો ભાવે નહીં, પછી કોઈ મોહ મમતા હોય નહીં.
પછી ગટપણમાં કાંઈ ન રહે. ગટપણ અવસ્થા આવી જાય પછી કોઈ મોહ માયા મમતા કોઈ વસ્તુ ન રહે. પણ એ ભાગશાળી હોય ને, નકર તો છેલ્લા શ્વાસા સુધી નથી છૂટતું ગટપણમાં તે. હા, એ તો કોઈ ભજનાનંદી કાંઈ પૂર્વની કમાઈ હોય તો, નહીતર તો ઓલું નથી દ્રષ્ટાંત સાંભળ્યું તમે? ઓલા એક દાદા હતા અને મરણ પથારી હતા, અન જીભાન બંધ થઈ ગઈ. રામ રામ તો છે ને બોલે, આગળ આવશે કથામાં, આગળ અજામિલની કથામાં. આખી જિંદગી રામ રામ નહોતો કર્યા અને જીભાન બંધ થઈ જાય એટલે આમ લાંબો હાથ કરે. પણ ઓલા દીકરા એમ કે બાપા એ કાંઈક મૂડી હંગરી છે, જે જીભાન બંધ થઈ ગઈ કાંઈક કહેવા માગે છે આપણને. દીકરાઓને તો લોભ હતો, લાલચ, આમ હાથ લાંબો કરે. એ કે ભાઈ એકદાન બોલે એવું કરો ને. ઓલો નાનો દીકરો એ કે ઓલો વચ્ચે કે હાલો ને ડોક્ટર પાસે જાય ખરા કે મારા બાપાને છેલ્લી ઘડી છે, જીભાન બંધ થઈ ગઈ છે, એક દાન બોલે એવું કરો ને તા કે લાખ રૂપિયા થશે. એક દાન બોલશે ઇન્જેક્શન દઈએ એટલે કે ભલે લાખ દેવા પડે, શારે ભલે 25-25 હજાર આવે. એ કે એ લાખ રૂપિયાનું ઇન્જેક્શન દેવરાયું. અને તઈ બાપા એક દાન બોલ્યા કે ઓલો વાસડો હાવણો ખાય. લે, છેલ્લી ઘડીએ છેલ્લા શ્વાસે બાપ કહેવાનું તાત્પર્ય સુખદેવજી મહારાજ આ વર્ણન કરે છે, પરીક્ષિત રાજામાં હજી કલયુગ પ્રવેશ કર્યો નથી. આમ જો પરીક્ષિત રાજા કાંઈ પાપ કરે તો આ કળિયુગ વાટ જોઈને જ બેઠો છે આપણી. તરત જ એ તો ઈશે મિનિટે વાર જ ન લાગે. પણ તમારું ભજન હોય, સત્ય હોય, તપ હોય, ત્યાં સુધી કળિયુગની તાકાત નથી કે પ્રવેશ કરી શકે. ભજન સત્ય હોવું જોઈએ. ભલે હોય કળિયુગ, આવવા દો, છૂટ છે એના માટે. પણ એવી કાંઈ આપણા વડવાઓની પિતૃઓની કમાઈ. એક ઓલી આ નળ દમયંતીની કથા કદાચ તમે સાંભળી છે કે નળ રાજાનું જીવન તો બહુ પવિત્ર હતું, પણ નળ રાજાને તે આમ શરીરમાં પ્રવેશ કરવાનો કલયુગ મોકો જ ન મળ્યો, નહીતર એને નળ રાજાને કાંઈ કલયુગે જેમ તેમ હેરાન કર્યો છે નથી એવું નહીં, પણ અહીંયા દીર્ઘ શંકા પછી પગની પાની કોરી રહી ગઈ હતી નળ રાજાની, અને ત્યાંથી એ કલયુગે પ્રવેશ કર્યો. એટલે શુદ્ધતા, પવિત્રતા, મન શુદ્ધિની બહુ જરૂર છે, તો કલયુગ ન આવી શકે. એમ આ પરીક્ષિત રાજાનું જીવન તો બહુ પવિત્ર હતું, શુદ્ધ હતું. અને ત્યારે પરીક્ષિત રાજાએ એક પગ પર ઉભેલા બળદને જોયો અને એક શૂદ્ર હાથમાં લાકડી લઈ અને બળદને મારતો હતો. બળદ એક પગે ઊભો હોવાથી બહુ દુખી હતો. પરીક્ષિત રાજાએ પૂછ્યું, તમારા ત્રણ પગ કોને કાપ્યા? ધર્મરૂપી બળદ કહે છે કે રાજન, મને તો કોણ દુઃખ આપે એનો હજી મેં નિર્ણય લીધો નથી. બળદે આવો જવાબ આપ્યો. કેટલાકનું આપણે માનવું છે કે કોઈને કાળ દુઃખ આપે, કેટલાકનું માનવું છે કે મનુષ્ય કર્મથી દુખી થાય છે, કોઈ કહેશે કે માણસ સ્વભાવથી દુખી થાય છે, કોઈ કર્મથી, કોઈ સ્વભાવથી, કોઈ કાળથી. એટલા માટે અહીંયા સ્વભાવ ઉપર પણ બહુ ભાર મૂક્યો છે. એક એક વસ્તુમાં બતાવ્યું છે. મન શુદ્ધિ, મર્યાદા, વાણી ઉપર વિવેક, સ્વભાવ, સ્વભાવ ઉપર ભાર મૂક્યો છે. જો વિવેક વાળી વાણી છે તો તમે જીવનમાં કોઈ દી દુખી નહીં થાવ, ક્યારેય ભગવાન દુઃખ નહીં આપે. આ મારું ભાગવત શાક પૂરે છે અને એક સાધુ તરીકે હું આ વ્યાસ ગાદીથી બોલું છું, કોઈ દી જીવનમાં દુઃખ નહીં આવે જો વાણી નિર્મળ હશે તો. સ્વભાવ ઉપર બહુ ભાર મૂક્યો છે. આપણે નથી કહેતા બોર્ડ માર્યા હોય આપણે દરવાજે, આવો બેસો પાણી પીવો, પણ હજી તો ઓલો દરવાજે હાલ્યો આવતો હોય તો કેમ આવ્યો, કોનું કામ છે? એટલે પણ હજી એને દરવાજામાં તો આવવા દે બિચારાને, પછી એને પાણીનું કે પછી પૂછો શાંતિ, કેમ ભાઈ શું કામ છે કોઈનું, શું કામે આવ્યા છો, કેટલો ફેર પડે. આપણે નથી પેલું ભજન તમે સાંભળ્યું છે, કેમ તમે આવ્યા છો એમ નો કે એ જી એને ધીરે રે, એ જ ધીરે બોલવાન દેજે રે, આવકારો મીઠો આપજે રે જી. એ જી તારા આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી, આપજે રે. આપણે ભજન આ ગાતા હશું, સાંભળ્યું છે. તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે, ઘણું બધું આવે છે આ ભજન દ્વારા. તો કાને રે સંકટ કોઈ સંભળાવે તો બને તો થોડુંક કાપજે, વાત એની સાંભળી અને આડું ન જોજે, એને માથું હલાવીને હોકારો તું દેજે, ને ધીરે ધીરે હારે બેસી ખાજે, ઝાપા ઊંધી વળાવા જાજે. ઘણી બધી કડીઓ આવે છે, પણ આ એક કડી એવી આવી છે કે આપણા આંગણે કોઈ આવે એને એમ ન કહેવું કેમ તમે આવ્યા છો, એમ ન કહેજે રે. પેલા આવે, આવકારો દેવો, આવો પધારો, પાણી કેમ, શું કામ હતું કોઈ. પછી કોઈ દુઃખની વાત મારા ને તમારા કાને સંભળાવે તો એને હોકારો દેવાનો, અવળું નહીં ફરી જવાનું. ભલે આપણેથી બને તો એને મદદ દેવાની, અને નહીતર તો ઘણા આમ અવળું નથી ફરી જતા કે આ લપ ક્યાં હતા રે, એવો જાય તો સારું. નહીં, એની વાત સાંભળવાની. ઈ એક ભજન છે, એક પુણ્ય છે, કોઈના દુઃખની વાત સાંભળવી. તો સ્વભાવ વાણી ઉપર આયા ભાર મૂક્યો છે. સ્વભાવ આ જીવને દુઃખ આપે છે, કર્મ આ જીવને દુઃખ આપે છે. કે રાજન બળદ કે તો તમે અમારા દુઃખનો તમે વિચાર કરો. આન પરીક્ષિત રાજા સમજી ગયા કે આ શુદ્ર જ કળિયુગ છે. સમજી ગયા, ખબર પડી ગઈ, આ શુદ્ર એ જ કળિયુગ છે જે બળદને ત્રાસ આપે છે, દુઃખ દે છે. બળદ અને બ્રાહ્મણને જે દુઃખ આપે એ જ કળિયુગ. કળિયુગ બીજો કોઈ નહીં. નિરપરાધી આ પશુને, સાધુ સંતોને, બ્રાહ્મણોને, અતિથિ અભ્યાગતને, બેનું દીકરીઓને જે હેરાન પરેશાન કરે એ જ કળિયુગ. આવું ભાગવત કળિયુગ એટલે બીજું કાંઈ નહીં. કોઈએ કળિયુગ કીધો, કોઈએ રાક્ષસ કીધો, અને શુદ્ધ ગુજરાતીમાં કહીએ તો કોઈએ નુગરો કીધો છે. જેની માથે ગુરુ ન હોય, આપણે કહી કે નુગરા, તારી માથે ગુરુ છે કે નહીં? પાપી અમને 50 મળજો, પણ નુગરો ન મળજો એક. બીજાને દુઃખ આપે એ કલી છે. આન પરીક્ષિત રાજા કલીને મારવા તૈયાર થયા. આન કલી પરીક્ષિત રાજાને શરણે આવ્યો અને કલીએ પરીક્ષિત રાજાના ચરણનો આમ સ્પર્શ કર્યો. કલિયુગે આન પરીક્ષિત રાજાની બુદ્ધિ બગડી. જે મનુષ્યના ચરિત્રની ખબર ન હોય એવા માણસનો આપણે સ્પર્શ ન કરવો તોય પાપ લાગે છે. આવું ભાગવત બતાવે છે. બુદ્ધિ બગડી જાય સ્પર્શ કરવાથી. કારણ સ્પર્શ કરવાથી એના શરીરના પરમાણુઓ એ આપણા શરીરમાં પ્રવેશ કરે અને આપણી બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય. આન આયા કળિયુગે પરીક્ષિત રાજાને સ્પર્શ કર્યો. જ્યાં પરીક્ષિતને પગે લાગ્યો, આન પગના સ્પર્શથી રાજાની બુદ્ધિ બગડી. રાજાની બુદ્ધિમાં વિકાર આવ્યો. દુષ્ટને મારવો એ રાજાનો ધર્મ છે, પણ છતાંય દુષ્ટ ઉપર રાજા દયા બતાવે છે. ક્ષત્રિયનો ધર્મ છે દુષ્ટને મારવો. આન રાજા કહે છે કે તે મારી શરણાગતિ સ્વીકારી એટલે હું તને મારતો નથી, પણ તું મારું સ્થાન છોડી દે અને દૂર વયો જા. કળિયુગ પ્રાર્થના કરે છે કે રાજન, હું ક્યાં જાઉં? ક્યાંય મારું સ્થાન નથી, મને કોઈ સ્વીકારવા તૈયાર નથી, ચારેય બાજુ આપનું રાજ છે, મને રહેવાનું કોઈ સ્થાન બતાવો, મારે ક્યાં રહેવું? તમે તો રાજા છો. અભ્યર્થિતસ્તદા તસ્મૈ સ્થાનાનિ કલયે દદૌ. ધૃતં પાનસ્ત્રિયં શુનાં યથા ધર્મસ્થિરં ગોવિંદ દામોદર માધવે.
પરીક્ષિત રાજાએ કળિયુગને રહેવા માટેના ચાર સ્થાન બતાવ્યા છે. જુગાર, મદિરાપાન, સ્ત્રી સંગ અને હિંસા. ચાર સ્થાનો કળિયુગને રહેવાના બતાવ્યા છે. અને એ ચાર સ્થાનોમાં અનુક્રમે અસત્ય, મદ, આસક્તિ અને નિર્દયા. પછી એમાંથી જેમ કેમ ડાળો ને પાંદડા ને બધું નોખું નોખું આવે, એમ પછી એમાંથી આ બધું આવતું જાય. જુગાર હોય ને આ મદિરા પાન હોય, પછી હિંસા, સ્ત્રી સંગ, પછી એનામાં દયા ન હોય. એક વસ્તુ આવે એટલે બધું હારોહાર માગ કરે, પ્રવેશ કરે. આપણે હવે આ 5-10 મિનિટ ઇન્ટર આપી દઈ, બધા જલપાન ચા પાણી, બહેનો એકાદું કીર્તન બોલે, ભજન કીર્તન, અને વળી ત્યારબાદ પાછો કથાનો દોર આગળ લઈ જઈશું. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.